શ્રી સત્યસાઈ સેવા સમિતિ ભરૂચ દ્વારા ભરૂચ શહેરના નંદેલાવ રોડ પર આવેલ શ્રી સત્યસાઈ સેવા સમિતિ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા ભજન, અભ્યાસ વર્તુળ, નગર સંકીર્તન, બાલ વિકાસ વર્ગો, યોગ વર્ગ, ભજન અંગેની તાલીમ સહિતની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ સિવિલ હોસ્પિટલના સહયોગથી શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા રક્તદાન મહાદાન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાનથી ફક્ત દર્દીને જ નહીં, પરંતુ દર્દી ઉપર નિર્ભર સમગ્ર પરિવાર અને સમાજને પણ મદદરૂપ બની શકાય છે. શ્રી સત્યસાઈ સેવા સમિતિ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં 100થી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. બ્લડ ડોનેશન એટલું જરૂરી છે કે જે માનવને કંઈ તકલીફ થાય તો તાત્કાલિક તેનો જીવ બચાવી શકાય છે અને આ હેતુથી અમે ભરૂચ સિવિલને આમંત્રિત કરેલું છે અને અત્યારે હાલમાં બી અમારા લગભગ 40 ઉપર ડોનર આવી ચૂક્યા છે અને હજુ બી કાર્યક્રમ ચાલુ જ છે અને આનો ભરૂચના લોકોએ લાભ લેવો જોઈએ. વધુ ને વધુ બ્લડ ડોનેશન એટલું જરૂરી છે કે જે એનાથી માણસને તે જે લેડીઝને ગમે તેને હોય એને પોતાનો જીવ બચાવી શકાય છે અને એ હેતુથી જ અમે આ કાર્યક્રમ કરીએ છીએ. અને અમારું વિનામૂલ્યે ફિઝિયોથેરાપી સેન્ટર બી ચાલે છે, તેમજ મેડિકલ સેન્ટર બી ચાલે છે, તેમજ ડેન્ટિસ્ટ બી વિનામૂલ્યે ચલાવવામાં આવે છે. તો દરેક ભરૂચના લોકોએ આનો લાભ લેવા વિનંતી છે. ઓમ શ્રી સાંઈરામ.